અંકલેશ્વર શહેરમાં સૌપ્રથમ વખત ઇન્ડોર ગેમ યુક્ત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની મંજૂરી રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતા આગામી દિવસમાં સાત કરોડ ઉપરાંતનો ખર્ચે નિર્માણ પામશે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત આગવી ઓળખ વર્ષ બે હજાર ચોવીસ પચીસની ગ્રાન્ટમાંથી ચૌટા નાકા સંતોષી માતા મંદિર પાસે બનાવવામાં આવશે. તેને ગાંધીનગર ખાતેથી સૈદ્ધાંતિક મંજૂરી મળી જતા હવે વહીવટી મંજૂરીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષમાં શહેરીજનોના મનોરંજન અને ખેલ પ્રવૃત્તિના વેગ આપવા માટે ઇન્ડોર ગેમ જેમાં volleyball, basketball, table tennis, chess, carrom, badminton, dart games, રેમજ, ફિટનેસના સાધનો સાથે અન્ય રમતગમત સાથેનું અદ્યતન સંકુલ ઊભું કરવામાં આવશે. આ ઉપરાંત ગાંધીનગર ખાતેથી જવાહર બાગ સામે આવેલા સિનિયર સિટીઝન ગાર્ડન ખાતે પણ અંદાજે એક કરોડ રૂપિયાનો ખર્ચ રિનોવેશન કરવામાં આવશે, જે પણ આગવી ઓળખ હેઠળ મંજૂરી આપવામાં આવી છે. જેમાં હરવા ફરવા માટે વોક વે તેમજ ટ્રી પ્લાન્ટેશન તેમજ બેઠક વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે. તેમજ માર્ગ અને મકાન વિભાગ પાસેથી અંકલેશ્વર શહેરના પસાર થતો માર્ગ સુપરત કરવામાં આવતા પાંચ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે ચોમાસા બાદ એશિયાડ નગરથી ત્રણ રસ્તા સર્કલ અને ત્રણ રસ્તા સર્કલથી ઓએનજીસી ઓવરબ્રિજ સુધીના માર્ગનું ડામર વર્ક કરવામાં આવશે, જે બાદ આ જ રોડ ઉપર wall to wall paver block સાથેનો ફૂટપાથ ઊભો કરવામાં આવશે. અંદાજે ત્રણ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચ નિર્માણ કરવામાં આવશે. નગરના સર્વાંગી વિકાસ અનુલક્ષી પાલિકા દ્વારા કરવામાં આવેલા આયોજન હેઠળ આ અંગે માહિતી પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત અને ચીફ ઓફિસર કેશવ કોલડિયા દ્વારા આપવામાં આવી હતી. તો વધુ તમામ કામો મંજૂરી મળી જવા સાથે ચોમાસું નજીક હોવાથી આ કામો ચોમાસા બાદ સપ્ટેમ્બરમાં શરૂ કરવામાં આવનાર હોવાનું જણાવ્યું હતું.
નમસ્કાર. આજની પ્રેસ કોન્ફરન્સનો હેતુ આવનારા દિવસોમાં અંકલેશ્વરમાં જે વિકાસના કામો ચાલુ થવા જઈ રહ્યા છે એની વિગત અંકલેશ્વર જનતા સુધી પહોંચાડવાનો. સૌથી પહેલાં તો ઓએનજીસીથી ત્રણ રસ્તા અને ત્રણ રસ્તાથી ભરૂચી નાકા સુધીનો રોડ પીડબ્લ્યુડીનો હતો, એ રોડ સરકાર નગરપાલિકા હસ્તક કરી દીધો છે. આ રોડની કામગીરી વરસાદ પછી ચાલુ કરવામાં આવશે. સાડા પાંચ કરોડના ખર્ચે ડામર રોડ અને અઢી કરોડના ખર્ચે બંને સાઈડ પેવર બ્લોક બેસાડવામાં આવશે અને સરકાર દ્વારા દસ કરોડની આગવી ઓળખની ગ્રાન્ટ પાસ કરવામાં આવી છે. એ ગ્રાન્ટમાં સોટા નાકા સંતોષી માતા મંદિરની બાજુમાં અત્યંત સુવિધાવાળું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સાત કરોડના ખર્ચે બનાવવામાં આવશે. એ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ઇન્ડોર ગેમ્સ જેવી કે volleyball, basketball, tennis, carrom, badminton જેવી અનેકો સુવિધા આપવામાં આવશે અને એક કરોડના ખર્ચે જવાહર બાગની સામે સિનિયર સિટીઝનનું નવીકરણ કરવામાં આવશે. અસ્તુ, વંદે માતરમ.